શ્રીમતી શાંતાબેન ગજેરા ચેરીટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત વાત્સલ્ય ધામ અનાથ આશ્રમમાં રવિવારના રોજ ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહમિલન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરીટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત વાત્સલ્યધામ, જેમાં ભાઈઓ અને બહેનો મળીને 200 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. સંસ્થાના પ્રમુખ વસંતભાઈ ગજેરા, ટ્રસ્ટી બકુલ ગજેરા તથા બાલુ સોજિત્રા વગેરે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ વાત્સલ્યધામમાં 700 જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. આ વાત્સલ્યધામમાં અન્ય વિસ્તારમાંથી દત્તક લીધેલા બાળકો વસવાટ કરે છે. આ વાત્સલ્યધામની અંદર વિદ્યાર્થીઓને રહેવા, ખાવા, પીવાની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે વાત્સલ્યધામમાં ભણી અને બહાર ગયેલા જે વિદ્યાર્થી ભાઈઓ બહેનો તેમને પરિસ્થિતિમાં શું છે, કઈ જગ્યા પર છે, કેવી પ્રવૃત્તિ કરે છે, સાથે મળે અને સાથે સાથે વિદ્યાર્થીઓનું એક સંગઠન થાય અને વાત્સલ્યધામના વિચારોને આગળ ધપાવે એ એમનો ઉદ્દેશ છે.
આજે વાત્સલ્યધામમાં અમારા જે ભણેલા બાળકો અમારે ત્યાંથી જે ગયા હોય અને પોતે પોતાના પગ ઉપર ઊભા રહ્યા હોય, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, એનું સ્નેહ મિલન હતું અને આજે એ લોકો આવ્યા છે અને એમના રિવ્યૂ લીધા અને એ રિવ્યૂ જોતાં મને બહુ આનંદ થાય છે કે જે વાત્સલ્યધામમાંથી જે જર્ની કરી, પોતે એજ્યુકેશન લીધું, શીખ લીધી અને જે રીતે પોતે આગળ વધી રહ્યા છે એનો બહુ આનંદ છે.
કેટલા વર્ષથી આયોજન થાય છે અને આ આયોજનનું મુખ્ય કારણ શું?
આ 2006થી આ આયોજન ચાલે, વાત્સલ્યધામની સ્થાપના થઈ છે. અહીંયા 1000 કરતાં પણ વધારે બાળકો એજ્યુકેશન લઈ અને પોતાના પગભર ઉપર થયા છે. અત્યારે 713 બાળકો ભણે છે અને આ આયોજનનું કારણ એક જ છે કે આ દેશને સ્ટ્રોંગ બનાવવું હોય, ભિખારી મુક્ત બનાવવું હોય અને ગરીબીમાંથી નાબૂદ કરવું હોય અને પોતે સ્વયં સક્ષમ બનાવવું હોય હર આ દેશનું નાગરિક, તો આવા અનેક વાત્સલ્યધામ બને, અનેક ઇન્ડસ્ટ્રીયલો, સારા સોશિયલ વર્કરો, સારા સોશિયલ જે સામાજિક કામ કરતા લોકો અને સંસ્થાઓ અને ધર્મ જે મંદિરો જે છે એ સંસ્થાઓ નાત જાતને બધું ભૂલી અને પ્રેમથી હર બાળક આ દેશનું બાળક છે, મારું નાગરિક છે, જ્ઞાતિ જાતિને ભૂલી અને ગલે લગાવી અને સારા વિચારો, પ્રેમ, વાત્સલ્ય અને જે આપણે ધિક્કારીએ છીએ આ ગરીબ છે એને છેટો રાખો, એની જે સુખ છે એને નાબૂદ કરી અને આપણે આ દેશને સ્ટ્રોંગ બનાવવો હોય તો ઝૂંપડપટ્ટી, ટ્રાઇબલ એરિયા અને જંગલ જે એરિયામાં સરકારે ઘણી સ્કીમો આપી છે, સરકાર ઘણું એની પાછળ ખર્ચ કરે છે, પણ આ કામ વાત્સલ્ય અને પ્રેમ અને માનવ બનાવવા માટે માનવ જ માનવને માનવ બનાવી શકે, સિસ્ટમ માનવ ન બનાવી શકે. એટલે માનવને જ આગળ વધવું જોઈએ અને એને જ આ કામ લગાવવું જોઈએ એવું મારું વિચાર છે. અને આ એક સોચ છે, આમાંથી લોકો જોવે, વિચારે, આવા હજારો વાત્સલ્યધામ બને અને દેશ મજબૂત બને એવું મારું આ પ્લાનિંગ છે. અને આ 17 વર્ષથી હું આ રીતે કામ કરી રહ્યો છું.
શું સંદેશ આપવાનો?
હું એ કહેવા માગું છું, આ 17 વર્ષના અનુભવમાં મને એટલો બધો મારા જે બાળકો જે ઝૂંપડપટ્ટીમાંથી આવ્યા, ટ્રાઇબલ એરિયામાંથી આવ્યા અને જે મને પ્રેમ, મને ઇજ્જત આપે અને જે સંસ્કારો લઈને જે કેપેબલ બન્યા છે અને જે રીતે આગળ વધી રહ્યા છે, તો હું એવું માનું છું કે વાત્સલ્યધામ એક મંદિર છે, વાત્સલ્યધામ એક ભારત છે, વાત્સલ્યધામ એક એવી શક્તિ છે, એક વિચારધારા છે જે આવતા દિવસોમાં હિન્દુસ્તાનમાં આવા અનેક મારા બાળકો જે અહીંયા ભણે છે અને આવતા દિવસોમાં અનેક બાળકો આવા સારા કામ કરશે, આવી સારી વ્યવસ્થા ઊભી કરશે અને ટીપે ટીપે જેમ સરોવર ભરાય એમ આવતા દિવસોમાં આ મારા વાત્સલ્યધામના બાળકો અનેક બાળકોને સુધારશે અને કેપેબલ બનાવશે અને બધા જ સાથે જુડશે એવું મારો વિચાર છે.
આ વાત્સલ્યધામમાં અનાથ કે નિસહાય બાળકોને આશરો આપવામાં આવે છે. આવા બાળકોને શિક્ષણ આપવું, ઉચ્ચ શિક્ષણ મેળવી ઉચ્ચ હોદ્દા પર નોકરી મેળવી શકે ત્યાં સુધી સંપૂર્ણ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.